Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ. વિસનગર શહેરના વડનગરી દરવાજા વિસ્તારમાં કચરો અને ગંદકીના ઢગલા જોતા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલે ભારે આક્રોશ સાથે પોતાનો બળાપો કાઢ્યો હતો અને એવી ફરિયાદ કરી હતી કે આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વતનમાં જ આવી પરિસ્થિતિ જોવા મળતી હોય ત્યારે આરોગ્ય અને સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ જાહેર રોડ હોવાથી દરરોજ હજારો લોકો પસાર થઈ રહ્યા છે અને આ ગંદકીના ઢગલા પાસેથી પસાર થતા મોઢે રૂમાલ રાખવો પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. અહીં આ વિસ્તારના ગરીબ બાળકોના શિક્ષણ માટે સરકાર દ્વારા આંગણવાડી બનાવવામાં આવે છે, જ્યારે બાજુમાં જ સોમનાથ મહાદેવ મંદિર અને પંચમુખી હનુમાન તથા પોલીસ ચોકી આવેલી હોવા છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ જ નક્કર કામગીરી કરવામાં આવતી નથી તેવી રજૂઆત આજુબાજુના વિસ્તારમાં રહેતા રહીશો કરી રહ્યા છે. આ જગ્યાએ નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલા પાંજરામાંથી સફાઈ કામદારો દ્વારા છેલ્લા પંદર દિવસથી કચરો ઉપાડવામાં આવતો જ નથી, જેના કારણે ભારે દુર્ગંધ મારી રહી છે અને હવે આગામી ચોમાસામાં ભારે વરસાદ આવશે ત્યારે તો કેવી પરિસ્થિતિ સર્જાશે તે કહેવાય તેમ નથી. આ ગંદકીના કારણે રોગચાળો ફેલાય તેવી દહેશત ઊભી થઈ છે. તો શું નગરપાલિકા તંત્ર દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડ્યા કરશે?
આ સ્ટેન્ડ વાળી ને પંદર દાડે સ્ટેન્ડમાં પડી રહે કચરો, બહારનો કચરો ઉપડી જાય બહાર નાખી અને પાણી એટલું ભરાય કે આજુબાજુ એક વગડવાડી છે, સોમનાથ મંદિર, પંચમુખી હનુમાન છે, સમિતિ છે, પછી પોલીસ ચોકી છે, પણ એ બધા મંદિરો અહીં તો અહીંયા ગંદખોની કચરો ભરાઈ જ રહે, કાદવ થઈને ભરાઈ રહે, કોઈ નિકાલ કરતા નહીં આ બધા. એ તાત્કાલિક નિકાલ થયો. આપણે આરોગ્ય મંત્રી આપણા વિસનગર નહીં તો ભાઈ આ સાફ ના થાય, આપણે કરવાનું શું?
અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ.